દર્શકોને મોજ કરાવીએ.
હા, ના, બાપા સીતારામ.
બાપા સીતારામ. હવે હું ટ્રાય કરું.
હા, બસ. હાલ ભાઈ, તારે કેટલી
ધક્કો વસૂલ થઈ જાય.
ભાખરવડીમાં આવો ટેસ્ટ તમને ક્યાંય જોવા ન મળે લાઠી સિવાય.
એમને
મહિલાભાઈ ને ભાખરવડી એટલે ભાખરવડી. એમાં bhakharwadi લાઠીમાં નામ ગુંજે ભાખરવડીનું.
લાઠીમાં તો નામ ગુંજે છે. કવિ કલાપીની નગરીમાં ભાઈ lathi
કવિ કલાપી નગરી લાઠી. આવો ટેસ્ટ તમને ભાખરવડીનો
ક્યાંય ન મળે ને.
ક્યાંય ન મળે.
હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય શ્રી રામ. હું છું તમારો ફ્રેન્ડ ચિરાગ અગ્રાવત. આજે ફરી એક યુનિક ટોપિક લઈને હાજર થઈ ગયો છું. હું આવ્યો છું મિત્રો લાઠીમાં. તમે મારી બેકગ્રાઉન્ડમાં જોઈને સમજી જશો જે ટ્રાફિક છે, અલગ લેવલનું કામ છે, અલગ લેવલનું. અને જો ગરમા ગરમ આ રીતે ચોકીમાં લાઈવ આવતી જ હોય છે ભાખરવડી ગરમા ગરમ. જો ભાઈ ગયા એક્ટિવામાં, ગોડાઉને લાઈવ બનતી હોય છે. અને લોકો સાંજના 4 વાગે ને ભાઈ દુકાન ખુલ્લી હોય ને એ પેલા લોકો આવી જાય છે. આપણી જોડે એક બે મિત્રો જોડાઈ ગયા છે, હું તમને આખો પરિચય લેવડાવું એમનો. ફર્સ્ટ ઓફ ઓલ તો આપણે કઈ જગ્યાએ આવ્યા છીએ?
લાઠીની મેન બજારમાં આવ્યા મહિલાભાઈની ભાખરવાડી.
શાક માર્કેટની બાજુમાં વર્ષો જૂની એની દુકાન છે અને બોમ્બે, સુરત, વડોદરા ફર્સ્ટ નંબરની ભાખરવડી બનાવે છે.
એમ ને?
હા,
અહીંથી બધા બોમ્બે, સુરત લગીને પાર્સલ કાયમ માટે લઈ જાય છે.
હા.
ગમે એ દેશમાં. અમે સુરતથી જ આવીએ છીએ, પણ કોઈ આ સ્પેશિયલ ભાખરવડી ખાવા જ આવ્યા.
અને અહીંયા અલગ છે, ઉપરથી ચટણી એડ કરીને આપવામાં આવે.
હા, ચટણીનો ટેસ્ટ અલગ આવે.
લગભગ આ ચોથી પાંચમી પેઢી છે ને આ લોકોની, અને આ લોકોનો પ્રેમ એવો છે તો એવો બધો શું ટેસ્ટ આવે એમ?
આવી ભાખરવડી કોઈથી બનતી નથી.
લાઠીમાં બધા ઘણા બનાવે છે, આની જેવી કોઈ નહીં ક્યાંય ક્યાંય.
લાઠીમાં, સુરતમાં નથી બનતી, અમદાવાદમાં નથી બનતી.
શું વાત છે.
હા.
તમે હવે મારે તમને સમજાવવું નહીં પડે કે અમે શેનો વિડીયો લેવા આવ્યા છીએ. આપણે આવ્યા છીએ મિત્રો લાઠી, લાઠીની ભાખરવડી, જે કવિ કલાપીની નગરી. જેમ કવિ કલાપીએ સંસ્કૃતિ અને વારસો ટકાવી રાખ્યો આપણા સમાજની અંદર, એવું જ નામ આપણા ભાઈ મહિલાભાઈ ભાખરવડીવાળા, જે એના બ્રાન્ડ નેમથી અત્યારે લોકોમાં ફેમસ થઈ ગયા છે. તો હવે વધારે વાત નથી કરતા, મને મોઢામાં પાણી આવે છે અને આ મિત્રોની પ્લેટ બને એટલે અમે બધા અંદર જાય, બરોબર ને? અને હવે ચાલુ કરીએ ટેસ્ટ. આવી જાઓ, તમને બતાવું. ફર્સ્ટ ઓફ ઓલ તો તમારો પરિચય આપી દો.
મારું નામ ગિરીશભાઈ છે. હું મહિલાભાઈથી નાનો ભાઈ છું. એટલે આ જે લારી છે, જે અમારી મહાવીર છે, એ મહિલાભાઈના નામથી જ ચાલે છે.
બરાબર.
એટલે મારું નામ તો ખાલી ગિરીશભાઈ જ છે, પણ મને મહિલાભાઈ તરીકે જ બધા ઓળખે છે.
શું વાત છે, ભાઈની જ ઓળખ આવી ગઈ.
આ ભાઈની ઓળખ, અને હું પોતે ભાઈની ઓળખ જ આપું છું.
તમારે કેટલા વર્ષ થયા ટોટલ આમાં?
આ 35 વર્ષ જેવું છે, ચાલુ છે અમારે અત્યારે.
બરાબર. એટલે તમારે 35 છે અમને શરૂઆત?
ના, હું લારીને ચાલુ કર્યા, આ ભાખરવડીને.
હા, લારીના. અને ઓમ શરૂઆત તો 50 વર્ષ ઉપર હશે ને આ જગ્યાએ?
ના, 50 વર્ષ નહીં, 40 42 વર્ષ, 42 વર્ષ.
42 વર્ષ જેવું પાકું. અને શરૂઆત મહિલાભાઈ જ કરી હતી?
મહિલા ભાઈ મોટા ભાઈ ચાલુ કર્યું છે.
બરાબર. અને તમારે અહીંયા યુનિક છે કે ઉપરથી આમ ચટણી એડ કરીને?
હા, ઉપર માથે જ ચટણી નાખવાની.
બરોબર. આ તો મારા ખ્યાલથી ભારતભરમાં ક્યાંય નથી, બરાબર ને?
નહીં નહીં, ક્યાંય નહીં. હા,
અને લોકોનો પ્રેમ એવો છે આ ભાખરવડી સાથે, તો આમાં શું શું નાખવામાં આવતું હોય ખાસ તો એમ?
નાખવામાં તો અમારી જે મગની દાળ છે, બરાબર, ને જે બીજો મસાલો નાખવાનો હોય તે બધો મસાલો, બરાબર.
બરાબર
હા, એ મારી મેઇન વસ્તુ છે.
બરાબર છે. અને ભારતભરમાં અમારા દર્શકો જોતા હોય તો એમને ઘરે બેઠા મંગાવી હોય તો તમે પહોંચાડો છો?
ગુજરાતમાં બધે મોકલે, જ્યાં કુરિયર થતું હોય ત્યાં, બરાબર.
Courier service. બરાબર છે,
પહેલાં અમે મોકલતા નહીં, પણ અત્યારે માંગના હિસાબે ગ્રાહકને મોકલીએ છીએ.
મોકલો છો. બીજો પ્રશ્ન એ હતો કે મારા જૈન સ્વામિનારાયણ મિત્રો, તમે બી જૈન છો, તો જૈન સ્વામિનારાયણ મિત્રો જોતા હોય વિડીયોને, એમને ઘરે આનંદ લેવો હોય તો એ લોકો આનો આનંદ લઈ શકે ને?
જૈન, આ પ્યોર અમારી ભાખરવડી જૈન જ આવે છે.
બરાબર
સ્વામિનારાયણ ઉપયોગ કરી શકે અને અમારા જૈન ભાઈઓ પણ ઉપયોગ કરી શકે.
બરાબર, એટલે તમને પૂછ્યું.
હા,
અને આને માનો કે અહીંથી બહારગામ મોકલીએ તો કેટલા સમય સુધી આની સેલ્ફ લાઈફ હોય?
અને 8 દિવસ, 8 દિવસ કાંઈ નહીં.
8 દિવસ કાંઈ ન થાય ને? એટલે ઓલમોસ્ટ ગુજરાત આખામાં, બોમ્બે, સુરત.
ટૂંકમાં ખરાબ વસ્તુ ખરાબ ન થાય, ખરાબ ન થાય, પણ કડક થઈ જાય મેંદાના હિસાબે, બાકી ખરાબ ન થાય.
હા, બરાબર બરાબર છે. હા હા. અને અત્યારે શું ભાવમાં આપણે વેચી છે?
અમે 300 રૂપિયા કિલો વેચીએ છીએ.
અને આમાં કોઈ બીજી વેરાયટી ખરી કે ખાલી એક જ આવે ભાખરવડી?
અત્યારે ભાખરવડી જ અમારી ને અમારી
હમ હમ. બીજી કોઈ વેરાયટી બનાવો છો ભાખરવડી સિવાય એમાં?
નહીં, બીજું કા અમારું ફરસાણની દુકાન ખરી.
બરાબર, પણ ભાખરવડીમાં એક નંબર નામ.
હા, પણ ભાખરવડી અમારું નામથી અમે ભાખરવડી તરીકે જ ઓળખાય છે.
બરાબર. હવે આપણે કોઈને અહીંયા જમવા આવવું હોય 4 થી 8 ને સમય, તો એનું એડ્રેસ સમજાવી દો.
4થી 8 મેઇન બજાર એક જ lathi છે, શાક માર્કેટની પાસે બાજુમાં.
બરાબર, ઓકે.
હા,
તો હવે મિત્રો આપણે અત્યારે મેઇન બજાર લાઠીમાં ઊભા છીએ અને મારી સાથે એમના નાના ભાઈ છે મહિલાભાઈ ભાખરવડીવાળાના, અને હવે એમને પણ મહિલાભાઈથી જ લોકો ઓળખે છે. મેઇન મારો કહેવાનો તાત્પર્ય હતો કે આ જગ્યા એટલી બધી ફેમસ છે કે લોકો 4 વાગે શોપ ખુલે ને એ પહેલાં લોકો આવી જતા હોય મોજ કરવા માટે. અને મારી તમને એટલી રિક્વેસ્ટ કે તમે બી જો આ ટેસ્ટ આનંદ લેવો હોય લાઠીમાં તો મેઇન બજારમાં સ્ક્રીન ઉપર ભાઈનો નંબર દેખાય છે, એડ્રેસ દેખાય છે, કોલ કરીને આનંદ લઈ શકો. અને ઘરે બેઠા મંગાવી હોય.
lathi સિવાય કે અમારે બીજે કોઈ ગામમાં lathi સિવાય અમારું કોઈ પણ ગામમાં અમારી દુકાન કે બ્રાન્ચ છે નહીં.
હા, બરાબર,
lathi સ્પેશિયલ lathi સિવાય તમને ક્યાંય bhakharwadi અમારા હોલસેલ પણ અમે bhakharwadi આપતા નથી કોઈને.
ઓકે, ઓનલી તમારા પાસે જ મળશે.
હા, હો, અમારી પોતાની જ bhakharwadi.
મિત્રો લાઠીમાં ભાખરવડીનું પીઠું કહેવાય, પણ એમાં બેસ્ટ ભાખરવડી હું ગોતીને લાવ્યો છું તમારા માટે. અને અત્યારે જે ટ્રાફિક છે તમે ખાલી જોવો, અંદર ઊભા ઊભા લોકો આનો આનંદ લે છે. તમારો પરિચય આપો.
કાકડિયા જીતેન્દ્રભાઈ કનુભાઈ,
અને રહેવાનું પ્રોપર lathi.
ગામ અકાળા.
અને આ સ્પેશિયલ આવ્યા લાગો ભાખરવડી એમને, આના જેવી બીજે ન થાય એમને.
સ્પેશિયલ bhakharwadi લેવા આવ્યો છું. નો મજા આવે,
અને આમ ટેસ્ટ જ એક નંબર ને.
ટેસ્ટ એક નંબર આવે.
આ પાર્સલ લઈ જાઓ ભાઈ.
પાર્સલ તો ખાવું જ પડે ને.
ભાઈ અમારા દર્શકોને કહી દો બાપા સીતારામ.
બાપા સીતારામ, બાપા સીતારામ.
ભાઈ ભાઈ, ફર્સ્ટ ઓફ ઓલ તો તમારો પરિચય આપો.
મારું નામ નરોત્તમ ઘનશ્યામભાઈ ધોળકિયા, મૂળ ગામ lathi, અહીંનો જ રહેવાસી છું, હાલ સુરત.
કવિ કલાપીની નગરી, કઈ ન ઘટે.
કવિ કલાપીની નગરી.
હવે આ પાર્સલ લઈ જતા હતા એમને.
હા, પાર્સલ લઈ જાવ તમે.
અને આનો પ્રેમ યાર મેં જોયો, મને તો રાજકોટ થી ખેંચી લઈ આવ્યો.
હા, છે, બહુ સરસ.
હું આજે પહેલી વાર મારી લાઈફમાં ટેસ્ટ કરીશ કે ભાઈ રસાવાળી ભાખરવડી મેં પહેલી વાર ટ્રાય કરીશ.
હા,
એમ કેવો ટેસ્ટમાં કઈ ઘટે જ નહીં.
કાંઈ ના ઘટે, સુપર એકદમ.
સુરત લઈ જવાની છે?
સુરતની હજી વાર છે, 2-3 દી રહીને લઈ જવાની હોય, પણ 10 કિલો 20 કિલો એવા ઓર્ડર હોય જ તે લઈ જવાના.
હા, આ તો અત્યારે મોજ જ કરવાની ફેમિલી. અમારા દર્શકોને કહી દો બાપા સીતારામ.
બાપા સીતારામ.
ભાઈ પેલા તો આ તમે ભાખરવડીની મોજ કરો છો, આ રસાવાળી કહેવાય ને, સ્પેશિયલ જૂના જાણીતા મહિલાભાઈ.
હવ, રસાવાળી જ કહેવાય, જૂના જાણીતા. હવ, મહિલાભાઈ.
તો આ કેટલા વર્ષથી તમે આવતા હશો?
મારા ખ્યાલથી આમ હું છે ને નાનપણથી આવું છું.
શું વાત છે. અને આવી બધી મોજ આવે, આમ લોકો ક્યાંય ક્યાંયથી આવે, મેં જોયું એમ ને.
આ પાંચમી છઠ્ઠી પ્લેટ છે.
પાંચમી છઠ્ઠી પ્લેટ કાંઈ ન ઘટે.
હવ, પાંચમી છઠ્ઠી પ્લેટ છે, કાંઈ ન ઘટે.
અને જઈમાં પછી કોઈ આડઅસર કાંઈ નહીં
જેમાં પછીની જમાવટ કયો તોય હાલે.
એમ ને?
હા,
વાહ ભાઈ વાહ, લોકોનો પ્રેમ છે. તમે જુઓ નજીકથી મિત્રો, અત્યારે બે પ્લેટ તો ખાલી કરી ગયા છે, પાંચમી પ્લેટ છે એમને.
પ્રેમ તો હો પાંચમી પ્લેટ છે અને હજી બેનો વિચાર છે, હજી બેનો વિચાર છે.
હા, હજી એનો વિચાર છે. ભાઈ ભાઈ, કયું ગામ તમારું?
દામનગર, દામનગર થી.
જામનગરથી અહીંયા આવ્યા છો.
ના,
ભાઈ ભાઈ, એક બાપા સીતારામ.
બાપા સીતારામ.
ભાઈ, ફર્સ્ટ ઓફ ઓલ તો તમારો પરિચય આપી દો.
મારું નામ જયેશ દિલીપભાઈ વડોદરા છે. અમે લાઠીના જ રહેવાસી, પણ સુરતથી આવી જ્યારે ત્યારે પહેલા રોંઢે ભાખરવડી ખાવાની, ભાખરવડી ખાવી અને ગરમા ગરમ અહીંયા લાઈનમાં ઊભું રહેવાનું.
હું વાત છે? હા હા,
મહિલાભાઈને ઓર્ડર લખાવીને અમે ઘણી વાર બહાર જઈએ છીએ અને અડધી કલાકમાં વારો આવે તો અમે આવી છીએ ખાવા.
હું વાત છે.
હા
એ તો મેં જોયું અત્યારે મિત્રો 4 ને 5-10 મિનિટ થઈ ગઈ, હજી તો 4:15 જેવું થયું, ત્યાં તો ભીડ થઈ ગઈ.
હા હા. અને આ સાંજના 8 વાગ્યા સુધી હાલે. ગરમા ગરમ ખાવા વાળા લોકો પણ છે અને અહીંથી પાર્સલ એ એટલા બધા જાય છે. પાર્સલમાં વારો 4 વાગે લખાવી હતી, 7 વાગે આપે છે.
આનો આમ ક્રેઝ છે, મેં જોયું લોકોનો, આમ તમે જોવો તો ખરી, આ મોજે જ આવ્યા રાખે.
હા હા, ચટણી બરણી, હા
મને હવે મોઢામાં પાણી આવે તમારે બધા એને વાતો કરી.
હા, ગરમા ગરમ એક નંબર ભાખરવડી આવે. અને સુરત અહીંથી બહુ જાય. સુરત મણ મણ ભાખરવડી ઘણી વાર જાય, 20-20 કિલો.
હું વાત છે, અહીંથી વિદેશ સુધી જઈએ મેં કીધું આ ભાખરવડી.
હા હા, જાતી હોય એમાં કાંઈ ન ઘટે. અને મહિલાબાઈની ભાખરવડી એટલે એની બોક્સ ઉપર મહિલાબાઈનું નામ લખેલું હોય તો જ મહિલાબાઈ.
ભાઈ ભાઈ, thank you. એમ ને ભાઈ, thank you.
આપણે આ 100 ગ્રામની પ્લેટ બનાવે, 4 નંગ હોય છે, એમાં ગરમ અને ચટણી અને બે બંને સાથે એક જ.
ચટણીમાં ખજૂર, આંબલી બધું નાખતા લાગો.
આ બધું બધું કમ્પ્લેટ.
હા હા, લીંબુના ફૂલ ને એવું કાંઈ નહીં નાખવાનું ને?
નહીં નહીં નહીં, કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં, કોઈ ભેળસેળ નહીં, પ્યોર વસ્તુ ખવડાવવાની અને લાય જ દેવાની ગ્રાહકને.
કોઈ ભેળસેળ નહીં, પ્યોર વસ્તુ ખવડાવવાની. એ તો મેં જોયું આ ગરમ જોવા. ભલા મિત્રો, આ ફર્સ્ટ ટાઈમ હું ટેસ્ટ કરું ખરેખર ગોપાલભાઈ ને.
ગ્રાહકને લાય. હા હા, બરાબર, હા બરાબર છે.
હવે આપણે દર્શકોને મોજ કરાવીએ.
હા, ના સવાલ જ નથી ને.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
હવે હું ટ્રાય કરું,
હા બસ. હાલ ભાઈ, તારે કેટલી છે? હાલ બે 500 અંદર,
ધક્કો વસૂલ થઈ જાય.
500.
જેને ભાખરવડી ભાવતી હોય ને એમાંય ભાઈ રસાવાળી ભાખરવડી, એટલે કાંઈ નો ઘટો ગોપાલભાઈ.
બસ બસ.
મેં આજે ફર્સ્ટ ટાઈમ ખાધી. સૂકી તો ઘણી આપણે ખાતા હોય, પણ આનો મસાલો અને સ્ટફિંગ, મગદાળનો મસાલો ભરો ને આમાંય મિત્રો મોજે જ આવ્યા રાખે. 30 રૂપિયાની પ્લેટ આવે, 4 પીસ આવે, ગરમા ગરમ આવે. ઉપર જોરદાર એમની ખજૂર આંબલીની હેન્ડમેડ બનાવેલી ચટણી વાપરવામાં આવે. હાઇજેનિકનું પૂરેપૂરું અહીંયા ધ્યાન રાખવામાં આવે. લોકો પાર્સલમાં ધડાધડ ચાલુ હોય. મારી બેકગ્રાઉન્ડમાં જો બેસવાની જગ્યા નથી. અમે શૂટ કરતા હતા ઊભા ઊભા, અત્યારે શૂટ કરી.
અને ઊભા ઊભા તમને બતાવી. અને લાઈવ જો ગરમા ગરમ આ રીતે ચોકી આવે. જો ઓલા ભાઈ આવ્યા, આ ચોકીઓ ખાલી જ થતી હોય દિવસમાં. ગોપાલભાઈ, આ ચાલુ જ રહે ને આ પ્રોસેસ?
હા, ચાલુ ચાલુ જ હોય.
4 વાગ્યાથી 8 વાગ્યા સુધી.
હા, 8 વાગ્યા સુધી હો બા.
આ જો ગરમ ગરમ આવી ગઈ.
આ ભાઈ જ છે, આ અમારા ભાઈ જ છે, કોઈ માનતો કોઈ નહીં, બધા ફેમિલી મેમ્બર જ છે હો, બધા ફેમિલી મેમ્બર.
બધા ફેમિલીના મળીને જ. મિત્રો, ફેમિલી સાથે જ મળી અને આ વ્યવસાય ચલાવે છે
હા, જો આપણો
ભાઈ. લગભગ ચોથી પેઢી થાવ તમે કે પાંચમી પેઢી?
ચોથી આ ભાઈ આવે અમારે.
ચોથી પેઢી છે. જુઓ, હર્ષભાઈ આવે, આખું ફેમિલી મળી
હા, હર્ષભાઈ આવે.
ઓલી 500 પાછા આપી 250.
અને ભાઈ લાઠીમાં ડંકો વગાડ્યો છે ભાખરવડીમાં.
હજી હજી
હું આ મહિલાભાઈ ભાખરવડી વાળા લાઠીમાં તમને આખું ગામ ભાખરવડીનું, એવું નથી, ગામમાં ઘણી જગ્યાએ મળે છે.
મહિલાભાઈ, મહિલાભાઈ ભાખરવડી,
પણ તમે મહિલાભાઈની એકવાર ટેસ્ટ કરજો, પછી મને કોમેન્ટ કરીને જણાવજો તમને કેવું લાગ્યું.
મહિલાભાઈની.
ફરીથી નવી જગ્યાએ મળશું નવા વ્લોગ સાથે. હું આ પ્લેટને ફિનિશ કરું છું. ભાઈનો નંબર, ડિટેલ, બધી માહિતી તમને વિડીયોમાં મળી જશે. ત્યાં સુધી જોતા રહો Prachal Food. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, બાપા સીતારામ.